ભર ઉનાળે ગાજવીજ સાથે વરસાદ. સુરતની થી નજીક દાંડી કુદિયાણા ગામ, કુદિયાણા આશ્રમ શાળામાં જાણે ચોમાસાનું વાતાવરણ છવાઈ ગયું હોય અને સન્નાટો ગાજવીજ સાથે જોઈ શકો છો. એકદમ વાતાવરણ તરબોળ. ફૂલ છોડને પણ વરસાદનું પાણી થી તૃપ્ત થઈ ગયા છે. આ બાજુ જોઈ શકો છો, પાણી પાણી વરસાદ, ઠંડુ વાતાવરણ, એકદમ ઠંડીનો અહેસાસ. આ જો આ તાજો બોર, બોરની અંદર ખીલું ગુલાબ. રણમાં ખીલું ગુલાબ તમે સાંભળ્યું હશે, પણ આ બોર પાણીનો બોર છે, એની અંદર ગુલાબ ખીલું. આ જોઈ શકો છો, ગલગોટાના છે પાણીની અંદર. રણમાં ખીલ્યું ગુલાબ, બોરમાં ખીલ્યું ગુલાબ. ગુજરાતમાં સુરત જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ભર ઉનાળે ચોમાસુનું વાતાવરણ છવાયું ને પાણીની રેલમ છેલમ, ઠંડક તમે જોઈ શકો છો. વૃક્ષોનું જતન કરો. આગળની જેવી ઋતુકાળ બદલાઈ ગયો આખો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસવાનું ચાલુ છે ગાજવીજ સાથે. રિપોર્ટ Ruchit Patel સાથે. જય હિન્દ, જય ભારત, જય મેઘરાજા.